નમસ્કાર મિત્રો, જોઈ લઈએ આજના દેશ દુનિયા અને ગુજરાતના તાજા તમામ મોટા સમાચાર ફટાફટ અંદાજમાં. તે પહેલા વિડીયોને એક લાઈક કરી તમે કયા સ્થળેથી અમારા સમાચાર જોઈ રહ્યા છો કમેન્ટ કરવા વિનંતી.
કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 50નો તોતિંગ વધારો. 2 મહિનામાં જ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં આશરે 160 રૂપિયાનો વધારો જોવા મળ્યો. ઉત્તર ગુજરાતના વાહન ચાલકો માટે ખુશખબર. અમદાવાદ મહેસાણા હાઈવે હવે 8 લેન બનશે. રૂપિયા 2630 કરોડના પ્રોજેક્ટને મંજૂરી મળી. ખેતીમાં નુકસાન જવાના કારણે ખેડૂતનો આપઘાત. મગફળી બાદ ચણાનો પાક નિષ્ફળ જવાના ડરમાં ખેડૂતે જીવન ટૂંકાવ્યું. વંથલીના નવા ગામમાં ભાગીદારે ઝેરી દવા પી આપઘાત કર્યો. ભારે કડાકા બાદ આજે 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 1,43,000 રૂપિયા જોવા મળી, જ્યારે ચાંદીની 1 કિલોની કિંમત 2,65,000 રૂપિયા જોવા મળી. કેન્દ્ર સરકારના બજેટ 2026માં કેન્સરની દવાઓ સસ્તી, 2.5 લાખ નોકરીઓ અને ત્રણ નવી આયુર્વેદિક સંસ્થાની જાહેરાત. સીએનજી બાયોગેસ સસ્તો કરવાની અને ખેડૂતોની આવક બમણી કરવાની પણ જાહેરાત. હવેથી મિત્રો, ઇલેક્ટ્રિક વાહનો સસ્તા મળશે. બેટરી બનાવવા સામાન પર કસ્ટમ ડ્યુટીમાં રાહતની કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે સેલ્ફી લેતા સમયે બહેનનો પગ લપસ્યો, બચાવવા જતા નદીમાં કૂદેલા ભાઈનું કરુણ મોત. કેન્દ્ર સરકારના બજેટ 2026માં વિદેશ યાત્રાના પેકેજ, કપડાં, ચામડાની વસ્તુઓ, સિન્થેટિક પગરખાના, કેન્સર સુગરની દવાઓ, લિથિયમ આયર્ન બેટરી, મોબાઈલની battery, solar glass, mix CNG, microwave oven, વિમાનોનું ઈંધણ સસ્તું થશે. બજેટ 2026માં ગુજરાતને સૌથી મોટી ભેટ. સુરતથી ડાનકુની સુધી બનશે નવો ફ્રેટ કોરિડોર. ઉદ્યોગોમાં ખુશીનો માહોલ. બનાસકાંઠામાં મુસ્લિમ સિપાઈ સમાજ બનાવશે બંધારણ. ડીજે પ્રતિબંધ, એક માંડવે લગ્ન જેવા નિયમો અમલમાં લાવશે. આજની ગુજરાતમાં પેટ્રોલની સરેરાશ કિંમત 94.23 રૂપિયા, ડીઝલની કિંમત 90.78 રૂપિયા, સીએનજી ગેસની કિંમત 82 રૂપિયા, ડોલરની કિંમત 91.68 રૂપિયા જોવા મળી. છેલ્લા 2 વર્ષમાં મોંઘવારી 48% વધી. કરિયાણું, સોના, ચાંદી, સિમેન્ટ, તાંબાના ભાવ, રિચાર્જ, મોબાઈલના ભાવમાં તોતિંગ વધારો જોવા મળ્યો. આવનાર સમયમાં હજુ પણ વધુ મોંઘવારી વધે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી.
હિંમતનગરના રાયપુરના યુવકની સગાઈ તોડાવવા સોશિયલ મીડિયાનો સહારો લેવામાં આવ્યો. યુવકની સગાઈ તોડાવવા ફેક આઈડી બનાવી ફોટા વાયરલ કરવાની ધમકી આપતા ફરિયાદ નોંધાઈ. અમદાવાદ એરપોર્ટ પર જેહાદથી આવેલી ચાર મહિલાઓની 1.5 કરોડના સોના સાથે ધરપકડ. દાણચોરી કેસમાં થયો મોટો ખુલાસો. અંબાલાલ પટેલની મોટી આગાહી. તારીખ 5, 6 અને 7 ફેબ્રુઆરીએ ગુજરાતના કેટલાક વિસ્તારમાં ફરીથી કમોસમી વરસાદ થવાની સંભાવના. ખેડૂતો માટે ચિંતાનો વિષય. તૈયાર થયેલો પાક બગડવાનો ભય. અંડર 19 વર્લ્ડ કપમાં ભારતે પાકિસ્તાનને હરાવી સેમીફાઇનલમાં કરી એન્ટ્રી. આયુષની દમદાર બોલિંગ જોઈ પાકિસ્તાનના હોશ ઉડી ગયા. ફરી એકવાર પાકિસ્તાન લોહી લુહાણ જોવા મળ્યું. 166ના મોત. સીપીઈસીના વિરોધમાં 14 શહેરોમાં 48 જગ્યાએ બોમ્બ ધડાકા થયા. 14 વર્ષની પુત્રી સાથે દુષ્કર્મ ગુજારનારા સાવકા પિતાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. માતાએ પુત્રીની વાત પર વિશ્વાસ ન મૂકતા કોર્ટે માતાની ભૂમિકા અંગે પણ ખેદ વ્યક્ત કર્યો. ગોધરા તાલુકામાં ભૂકંપના આંચકા અનુભવાયા. કાકણપુર, ભડિયાર સહિતના વિસ્તારોમાં સવારે ધરા ધ્રુજી. સ્થાનિકોમાં ભયનો માહોલ. રિક્ટર સ્કેલ પર 2.7ની તીવ્રતા નોંધાઈ. માયાભાઈ ચોરસે અમરીશભાઈ સાથે મળી કરોડોની જમીનનો દસ્તાવેજ કરાવી લીધો. ભાવનગરની ન્યાય સભામાં ખેડૂતનો મોટો આક્ષેપ. જીતુ વાઘાણીને ધોળા દિવસે તારા દેખાડવાના છે કિશન મેરે. ઋષિ ભારતીનો ભાવનગરની ન્યાય સભામાં હુંકાર. હવે આખા કોળી સમાજને 25 દિવસ દોડાવનારને તમે પણ દોડાવો. વડોદરા મેરેથોનમાં 1 લાખથી વધુ દોડવીરો જોડાયા. નશામુક્તિના શપથ અને પર્યાવરણ બચાવવાનો અનોખો સંદેશ આપવામાં આવ્યો. બિહારના પટણામાં ટ્રકની જોરદાર ટક્કરથી મુસાફરોને લઈ જતી રિક્ષાનું પડીકું વળી ગયું. છ લોકોના ઘટના સ્થળે કરુણ મોત થયા. ગુજરાતમાં ઘઉંના ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી શરૂ. ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 2585 રૂપિયા મળશે. 1 માર્ચ 2026 સુધી ઓનલાઈન નોંધણી કરવામાં આવશે. કેન્દ્ર સરકારના બજેટ પર કોંગ્રેસના આકરા પ્રહાર. આ બજેટ મધ્યમ કે ગરીબ વર્ગ માટે નહીં, પરંતુ મોટા પાયે business કરનારા લોકો માટે ફાળવવામાં આવ્યું છે. ખેડૂતો અને ગ્રામ્ય વિસ્તારને ધ્યાને બિલકુલ ન લેવામાં આવ્યા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. સુરતમાં નો પાર્કિંગમાં કાર પાર્ક કરતા વિવાદ સર્જાયો. ટ્રાફિક પોલીસ અને કાર ચાલક વચ્ચે છૂટા હાથની મારામારીથી વિડીયો થયો વાયરલ.
કેન્દ્ર સરકારના બજેટ 2026માં ખેડૂતો માટે મોટી જાહેરાત. નાળિયેર અને કાજુના ઉત્પાદન માટે પ્રોત્સાહન આપવામાં આવશે. ખેતીને આધુનિક ટેકનોલોજીથી જોડવા એઆઈ સિસ્ટમ વપરાશે. 500 નવા જળાશયો બનાવવામાં આવશે. ઇઝરાયેલે ફરીથી યુદ્ધ વિરામનો ભંગ કર્યો. ગાઝા પર ભયાનક એર સ્ટ્રાઇકમાં 30 લોકોના મોત. ભારેલની સીમમાંથી હોટલના પાર્કિંગમાં ટ્રકમાંથી 1.51 કરોડનો દારૂ પકડાયો. કણકી ભરેલા કટ્ટાની નીચેથી દારૂની 968 પેટીઓ મળી આવતા દારૂ સહિત 1.66 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. ડ્રાઈવર ફરાર. કેન્દ્ર સરકારનું બજેટ માર્કેટને પસંદ ન આવ્યું. બજેટ સેન્સેક્સમાં 2300 પોઈન્ટનો કડાકો થતા બજારમાં હાહાકાર જોવા મળ્યો. કેટલાય રોકાણકારોનું કરોડોનું ધોવાણ થયું. સોના ચાંદીના ભાવમાં ઉતાર ચઢાવ વચ્ચે લોકો તાંબા તરફ વળ્યા. 1 કિલોની લંગડીમાં 3 મહિનામાં 35% રિટર્ન. માર્કેટ એક્સપર્ટે ચેતવ્યા, ભંગારના ભાવે તાંબુ પણ વેચવું પડશે. તમાકુના પાક પર 40% GST નાબૂદ કરવાની માંગ સાથે ગુજરાતમાં આજથી તમાકુની ખરીદી બંધ. રાજ્યમાં 5 લાખથી વધુ હેક્ટરમાં તમાકુનું વાવેતર. પાક તૈયાર થતાં જ 44 વેપારી એસોસિએશનોએ તમાકુની ખરીદી બંધ કરી જાહેરાત કરી. જોઈ લઈએ આજના માર્કેટ યાર્ડના કેટલાક પાકોના સરેરાશ ભાવ. તો મગફળીના ભાવ 1200થી 1460 રૂપિયા, કપાસના ભાવ 1420 રૂપિયાથી 1650 રૂપિયા, રાઈના ભાવ 1000થી 1308 રૂપિયા, એરંડાના ભાવ 1180થી 1305 રૂપિયા જોવા મળ્યા. જીરુનો ભાવ 3700થી 4260 રૂપિયા, અડદના ભાવ 1000થી 1566 રૂપિયા જોવા મળ્યા. મિત્રો, સમાચાર પસંદ આવ્યા હોય તો એક લાઇક કરીને રોજ આવા દેશ અને દુનિયાના તાજા અને સાચા સમાચાર જોવા માટે pc news ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.